આણંદ જિલ્લાના વ્યવસાયે સિવિલ ઇજનેર યુવાને પ્રાકૃતિક ખેતી અપનાવી કરી રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખની મતાબર કમાણી. મ્યુચ્યુઅલ ફંડ આધારિત લોંગ ટર્મ, મિડ ટર્મ અને શોર્ટ ટર્મના લક્ષ્યને ધ્યાનમાં રાખી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કર્યું વિવિધ પાકનું વાવેતર. લોંગ ટર્મ માટે એગ્રો ફોરેસ્ટ્રીમાં સફેદ ચંદન, મિડ ટર્મ માટે બાગાયતી પાક કમલમ, ડ્રેગન ફ્રૂટ અને શોર્ટ ટર્મ માટે શાકભાજીનું કર્યું વાવેતર. સોજિત્રા તાલુકાના ખણસોલ ગામના જીતેન્દ્રભાઈ પટેલ અન્ય યુવાનો માટે બન્યા પ્રેરણાસ્ત્રોત. પ્રાકૃતિક ખેતીથી તેમની જમીનમાં કાર્બનનું પ્રમાણ વધ્યું અને ક્ષારનું પ્રમાણ ઘટ્યું. ગુજરાતમાં પ્રતિદિન પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધી રહ્યો છે. પ્રાકૃતિક ખેતી ખેડૂતોના જીવનમાં આર્થિક ખુશાલી લાવી રહી છે. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓના વધુ પડતા ઉપયોગથી જમીનની ફળદ્રુપતા વધવા સાથે પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે. દેશના ભવિષ્ય માટે પ્રાકૃતિક ખેતી સમયની માંગ છે. આજે ઉચ્ચ શિક્ષણ મેળવેલ યુવાનો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. ત્યારે આજે વાત કરવી છે કે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના ખણસોલ ગામના જીતેન્દ્રભાઈ પટેલ વ્યવસાયે સિવિલ ઇજનેર છે. તેઓ છેલ્લા ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી અન્ય યુવાનો માટે પ્રેરણાસ્ત્રોત બની રહ્યા છે.